સમાચારમાં આગળ વાત કરીએ તો હળવદ વિસ્તારમાં સબસિડીયુક્ત યુરિયા ખાતરની હેરાફેરી કરતા બે આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે. હળવદના કોઈબા ગામના પાટિયા પાસે પોલીસે રાત્રિ દરમિયાન ચેકિંગ દરમિયાન યુરિયાના 400 બેગોથી ભરેલી આઈસર ગાડી અને પાયલોટિંગ કરતી કારને ઝડપી પાડી છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે નાગજી ગમારા અને કરશન દોરાળા નામના બે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને તેમની સામે ગુનો દાખલ કર્યો છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે તેઓ સબસિડીયુક્ત યુરિયા ખાતર ગેરકાયદેસર રીતે પરિવહન કરી અન્યત્ર વેચાણ કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. પોલીસે આઈસર ગાડી, પાયલોટિંગ માટે ઉપયોગમાં લેવાતી કાર અને 400 બેગ યુરિયા મળીને કુલ રૂપિયા 15 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે અને આ ગેરકાયદેસર હેરાફેરીમાં બીજા લોકોની સંડોવણી છે કે નહીં તે અંગે પણ તપાસ ચાલી રહી છે. હળવદમાં સબસિડીયુક્ત યુરિયા ખાતરની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. કોઈબા પાટિયા પાસેના રાત્રિ ચેકિંગ દરમિયાન આઈસર ગાડી પકડાઈ છે, જેમાં 400 જેટલી યુરિયા બેગ પકડાઈ છે. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા પંકજ સનારિયા જોડાઈ ગયા છે. પંકજ, ઘટનાને લઈને શું છે વધુ અપડેટ્સ?
ચોક્કસથી વાત કરવામાં આવે તો જે હળવદના કોઈબા ગામ નજીક ગેરકાયદેસર સબસિડી જે રાસાયણિક ખેતર યુરિયા ખાતરનો 8 લાખનો જથ્થો ઝડપાયો છે. તો વાત કરવામાં આવે તો હળવદ તાલુકાના કોઈબાના ગામના પાટિયા પાસે જે સબસિડી યુક્ત રાસાયણિક ખેતર જે કંપનીની જે 400 બેગ છે તે 8,04,056નો જથ્થો હળવદ પોલીસે ઝડપી પાડ્યો છે.
જી પંકજ, આ ઘટનામાં અન્ય લોકોની કોઈ સંડોવણી છે કે નહીં તે અંગેની કોઈ માહિતી આવી છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો આરોપી છે નાગજીભાઈ રાજાભાઈ ગમારા, ઉંમર 37, રહે મકનસર અને કરશનભાઈ સેલાભાઈ દરોડા, ઉંમર 27 અને રાણકપર રહેવાવાળા છે. તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે જ્યાં ખાતરની વાત કરવામાં આવે, જે ખેડૂતોને સવારે વહેલી વહેલી સવારે ઉઠીને ખેતર ખાતર લેવું પડતું હોય છે, ત્યારે જે આવા આરોપી દ્વારા જે ખેતરની ખાતરની જે અછત ઊભી થાય છે ત્યારે આ ગેરકાયદેસરથી ખાતર લઈ આવે છે અને ખેડૂતોને મળતું નથી. ત્યારે હળવદ પોલીસે શંકાસ્પદ જે ખેતર છે 400 બેગ ઝડપી પાડી છે અને બે વિરુદ્ધ ગુનો હળવદ પોલીસમાં દાખલ કરવામાં આવ્યો છે.
સમગ્ર માહિતી બદલ આભાર.